છોતેરમાં પ્રજાસત્તાક પર્વ છવ્વીસમી જાન્યુઆરીની સમગ્ર દેશભરમાં ઉજવણી કરવામાં આવી આ સાથે જ કચ્છ જિલ્લા તેમજ ભુજ શહેરમાં પણ ધ્વજવંદન સહિત અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે ભુજ શહેરમાં નગરપાલિકાના પટાંગણમાં નગર પ્રમુખ રશ્મિબેન સોલંકી દ્વારા સતત બીજી વખત ધ્વજવંદન કરવામાં આવ્યું હતું ત્યારે આ તકે તેઓએ પોતાની જાતને ભાગ્યશાળી ગણાવી હતી ત્યારે અમારા ખાસગેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા રશ્મીબેન સોલંકી સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની હું સમગ્ર દેશવાસીઓને હાર્દિક શુભકામના પાઠવું છું અને આ તકે હું મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી સમજુ છું કે મને સતત બીજી વખત ધ્વજવંદન કરવાનો મોકો નગરપાલિકાના પટાંગણમાં મળ્યો છે ત્યારે આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં

ભુજવાસીઓને હું આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આજ ભુજનગરપાલિકાઓથી આજે અમે બે સ્કૂલને પસંદ કરી છે કે અમારા સ્ટાફ જે જે જગ્યાએ જાય જે સ્વચ્છતા અભિયાન ચાલે છે તેમાં એક તો માતૃસાયા કન્યા વિદ્યાલય અને એન્કરવાળા સ્કૂલ એ તદ્દન પ્લાસ્ટિક મુક્ત છે એમને આજે બે સિલેક્ટ કરી છે અને એમને આ બે સ્કૂલને અમે આજે સર્ટિફિકેટ એનાયત કરવાના છીએ ભો પ્રધમ ભો આજના આપણા છોતેર માં ગણતંત્ર પ્રજાસત્તાક પર્વની સર્વે દેશવાસીઓને હાર્દિક શુભકામનાઓ અને એ રીતે બાબા સાહેબ આપણું આપણું સંવિધાન બંધારણ આજે વર્ષ પૂર્ણ કરી રહ્યું છે ત્યારે સૌ દેશવાસીઓને જે બંધારણ ની આપી જે ભાવના છે એમનો જે ઉદ્દેશ્ય હતો એ આજે પણ કાયમ છે તો આપણે સૌ જયારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ એ વિષય ઉપર જ કામ કરી રહ્યા છે સૌનો સાથ સૌનો વિકાસ બરાબર છે અને નાનામાં નાના માણસ સુધી અંત્યોદયના લોકો સુધી પણ એક જે વિકાસ યોજના છે પહોંચે અને બંધારણ છે કાયમ રહે એ આપણા સૌની સરકારની તો છે જ પણ આપણા સૌની પણ પવિત્ર ફરજ છે એમાં પણ આપણે સૌ સાથે મળીને કામ કરી આપણે સ્વચ્છતા જાળવવી આપણા ટ્રાફિક નિયમોનું પાલન કરીએ અને આવી નાની મોટી અને વાતોનું જો ધ્યાન રાખશું તો એ પણ આપણે એક દેશના નાગરિક તરીકે કરી શકીએ એમ છીએ તો આવી નાની નાની બાબતો પર ધ્યાન રાખી સાથે સાથે આજે અમે નગરપાલિકા કચેરી ખાતે અમારો આ છોતેરમાં પ્રજાશતક પર્વની રંગે જગે ઉજવણી કરી છે બેન પ્રમુખ શ્રી લક્ષ્મીબેન સોલંકીના હાથે ધોધવંદન કરી સૌ નગર સેવકો શહેર સંતુલનનો અવદ્દેદારો અમારા સૌ કર્મચારીઓ બ્રાન્ચ હેડો સૌ સાથે મળી અને આજે આ પર્વની ઉજવણી કરી તેમજ આજે એક જે રીતે મહાત્મા ગાંધીજી પણ સ્વચ્છતાના આગ્રહી હતા અને તેવી જ રીતે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ સ્વચ્છતાના અત્યંત આગ્રહી છે તો એક નવી પહેલ કરી છે આજે જે અમારે આપણા ભુજની બે સ્કૂલો એમને પ્લાસ્ટિક મુક ઝોન તરીકે આખી સ્કૂલની પ્રિમાસીસને જ્યારે એમને કર્યું છે જાહેર તો એમનું સન્માન કરી અને એમને પ્રમાણપત્ર આપી અને બિરદાવ્યા છે તો આગળ જતા ભુજ નગરપાલિકા દ્વારા ભુજને સ્વચ્છ સુંદર હરિયાળું બનાવવા માટેના દરેક પ્રયત્નો છે કરશું એવી અમારી સમગ્ર ટીમની નેમ છે